ભરૂચ અને નર્મદા જિલ્લામાં ગ્રામ વિકાસ સંમેલન ભરૂચ ખાતે યોજાયું હતું. મારું ગામ મારું તીર્થ, ગામની ચિંતા ગામ લોકો કરે તેવી અપીલ કરાઈ હતી. ગ્રામ વિકાસ સંમેલનમાં ભૂમિ, જળ, વન, જીવ, ગૌ, ઉર્જા, જન જેવા સાત સંપદાને બચાવવા અને તેનું સંવર્ધન કરવાનો અનુરોધ કરાયો હતો. ભરૂચ સમાજની સજ્જન વ્યક્તિ સમાજ વિકાસમાં જોડાઈ ગામના તેમજ સામાજિક સમસ્યાના નિરાકરણ માટે ગામ પોતે સમવૈચારિક શક્તિઓને જોડીને ગામનો સંપૂર્ણ વિકાસ કરી શકે તેવા ઉમદા ધ્યેય સાથે ભરૂચ નર્મદા જિલ્લામાં ગ્રામ વિકાસ સંમેલન ભરૂચ એપીએમસી વડોદરા ખાતે યોજાયું હતું. આ વેળાએ ગુજરાત પ્રાંતના પ્રાંત પ્રચારક ચિંતનભાઈ ઉપાધ્યાય તેમજ ગુજરાત પ્રાંતના સામાજિક સમરસતાના પ્રાંત સંયોજક ભાઈલાલભાઈ પટેલ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રામ વિકાસ સંમેલનમાં ભૂમિ, જળ, વન, જીવ, ગૌ, ઉર્જા, જન જેવા સાત સંપદાને બચાવવા અને તેનું સંવર્ધન કરવાનો અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત ગ્રામ વિકાસ પંચશક્તિ, જેમાં ગામનો વિકાસ કરવો, જેમાં ધાર્મિક શક્તિ, સજ્જન શક્તિ, યુવા શક્તિ, માતૃશક્તિ અને સંગઠન શક્તિને પ્રાધાન્ય આપી ગામની ચિંતા ગામ લોકો કરે તે બાબત પર ખાસ ભાર મુકાયો હતો. મંદિરની સફાઈ, ગામ સફાઈ, પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવી પર્યાવરણની જાળવણી કરવા પર તેમજ ગામમાં એક મંદિર એક સ્મશાન, સામાજિક સમરસતાનો ભાવ પ્રગટ થાય તેવી બાબતોનો પણ ગ્રામ વિકાસ સંમેલનમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ગાય આધારિત ખેતી, ગાય ચિકિત્સા કેન્દ્ર, પંચદ્રવ્ય ઉત્પાદન વેચાણ કેન્દ્ર, શાકભાજી વેચાણ કેન્દ્ર જેવી વ્યવસ્થા ગામમાં જ થાય તેના પર ખાસ ચર્ચા કરવામાં આવી. પરિવાર મિલન, પરિવાર સંવાદ સંવાદ પરિવાર વાર્તાલાપ, માતૃપૂજન વંદન જેવા કાર્યક્રમો કરવા પર ખાસ ભાર મુકાયો હતો.
ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લાનો વડોદરા વિભાગ અંતર્ગત આ ગ્રામ સંમેલનનું આયોજન આજે ચાર બે બે હજાર ચોવીસના રોજ એપીએમસી માર્કેટ વડો ભરૂચની અંદર વડોદરા ખાતે આ સંમેલન આપણે યોજવામાં આવ્યું છે. આ સંમેલન નિમિત્તે આપણે ભરૂચ જિલ્લાના કુલ છસો બોતેર ગામ પૈકી ત્રણસો ત્રીસ ગામનો સંપર્ક થયેલો છે. એ જ રીતના નર્મદા જિલ્લાના કુલ છસો ઉપરાંત ગામમાંથી એકસો પચાસ ગામનો સંપર્ક કરીને દરેક ગામમાંથી બે કે ત્રણ અગ્રગણ્ય લોકો, જે લોકો કંઈક ગ્રામ વિકાસનું કંઈક ને કંઈક કામ કરે છે, જે કંઈક સફળ પણ થયા છે, એણે સફળતાપૂર્વક પ્રયોગ કર્યા છે, એવા લોકો અહીંયા ઉપસ્થિત થવાના છે. એટલે એવા લોકોનું આ સંમેલન અહીંયા ગ્રામ વિકાસ અંતર્ગત થઈ રહ્યું છે. સંઘ દ્વારા જે આ કાર્યક્રમ યોજાયો છે એ કાર્યક્રમ નિમિત્તે આપણે અલગ અલગ સંઘની પણ ગતિવિધિ છે, એ ગતિવિધિની પણ માહિતી અને બધા લોકો એના પણ પ્રયોગો જે દરેકે દરેક ગામની અંદર કરી રહ્યા છે, એ ગામ બોલે છે એ સત્ર અંતર્ગત એ પોતાની રજૂઆત કરવાના છે અને એ રજૂઆતના આધારે એ બધી અલગ અલગ પ્રકારની જે રજૂઆત થશે એના આધારે બધાને પ્રેરણા મળે, બધા જ ખેડૂતોને પોતાના ગામની અંદર પણ કંઈક પ્રેરણાત્મક ભાવ જાગે એટલા માટે આ ગામ બોલે છે અંતર્ગત બધા ગામની અલગ અલગ કંઈક પર્યાવરણની વાત કરશે, કોઈક કુટુંબ પ્રબોધનની વાત કરશે, એટલે કોઈક સામાજિક સમરસતાની વાત કરશે, કોઈક પ્રાકૃતિક ખેતીની વાત કરશે, કોઈ ગૌ સેવાની વાત કરશે, કોઈ આ બધા અલગ અલગ પ્રકારના જે કામ છે એ બધા લોકો રજૂઆત કરવાના છે. બધા લોકોને માહિતી મળે અને સારી રીતે થઈ શકે એટલા માટે લોકો પણ પોતાને ત્યાં પણ આ જ કરી શકાય, કારણ કે કોઈક એક ગામમાં થઈ શકે છે એનો અર્થ કે બધા જ ગામમાં થઈ શકે. એ ભાવ જે છે એ ભાવ જગાવવા માટે આ ગ્રામ સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે.